તો Aravalli ના મોડાસામાં IT વિભાગે રેડ કરી છે. છેલ્લા 28 કલાકથી રેડની કામગીરી ચાલી રહી છે. બીજા દિવસે પણ આઈટીનું સર્ચ ઓપરેશન યથાવત છે. આઈટીના અધિકારીઓની કડક તપાસ થઈ રહી છે. તો બિલ્ડર, વેપારી અને ડોક્ટરના રહેણાંક મકાનો પર તપાસ થઈ રહી છે. આઈટીના અધિકારીઓ પહોંચ્યા છે. સર્ચ ઓપરેશન 3 દિવસ સુધી ચાલે તે શક્યતા છે. અને આ મુદ્દે સંવાદદાતા વિપુલ જોડાયેલા છે. વિપુલ, Aravalli ના મોડાસામાં છેલ્લા 28 કલાકથી આઈટીની રેડ ચાલી રહી છે. અપડેટ શું છે આ સર્ચને લઈ?
જી બિલકુલ ધ્રુવિશા, મોડાસામાં આયકર વિભાગ દ્વારા ગઈકાલે વહેલી સવારથી જ મોડાસા અને મેઘરજ જેવા સ્થળોની અંદર જે બિલ્ડર છે, ડોક્ટર્સ છે, તેઓની ઉપર આઈટીની રેડ કરવામાં આવી હતી. વહેલી સવારથી જ દરોડા પાડવામાં આવ્યા હતા. આજે સતત બીજો દિવસ છે. બીજા દિવસે પણ આ જે દરોડા છે તે ચાલુ છે. આઈટીના અધિકારીઓ દ્વારા હાલ આજે બિલ્ડર છે તેઓની ઓફિસો, ડોક્ટર્સની ઓફિસોની અંદર દસ્તાવેજોની કડક તપાસ કરવામાં આવી રહી છે, નાણાકીય વ્યવહારોની કડક તપાસ કરવામાં આવી રહી છે, જેને લઈને હાલ જે ડોક્ટર્સ છે, વેપારી એસોસિએશનો છે તેમજ જે બિલ્ડર્સો છે તેની અંદર ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. જી ધ્રુવિશા.
જી વિપુલ, જોડાવા બદલ આભાર આપનો.